માલપુરના ભેમપુર એમડી પટેલ શૈક્ષણિક સંકુલમાં નર્સિંગના વિદ્યાર્થીઓનો લાઇટ લેમ્પ સાંસદ શોભના બારૈયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. માલપુરની ભેમપુર ખાતે આવેલા એમડી પટેલ શૈક્ષણિક સંકુલના ના- નર્સિંગના પ્રથમ અને દ્વિતીય વર્ષની વિદ્યાર્થીઓએ શપથ લીધા હતા. વિશ્વમાં ડોક્ટરની પદવી સિવાય દર્દીઓની આરોગ્યલક્ષી સારવાર કરી શકે એ માટે નર્સિંગ કોર્સની શરૂઆત ઇટાલીના ફ્લોરેન્સ નાઇટિંગેલ લેડીએ કરાવેલી અને ત્યારથી સમગ્ર વિશ્વમાં નર્સિંગ કોર્સ શરૂ થયો અને હોસ્પિટલોમાં દર્દીઓની સારવાર માટે ડોક્ટર સાથે નર્સ પણ ફરજ બજાવે છે. એવા માલપુરના ભેમપુરની એમડી પટેલ શૈક્ષણિક સ્કૂલમાં ચાલતા નર્સિંગ કોર્સ જીએનએમ અને એમએનએમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનીઓનો નાઇટ લેમ્પ સાથે એટલે કે શપથવિધિ સમારોહ સાબરકાંઠાના સાંસદ શોભના બારૈયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. એમડી પટેલ શૈક્ષણિક સંકુલ ભેમપુર તાલુકાના માલપુરમાં નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો નાઇટ લેમ્પ ઓથ એટલે કે શપથવિધિ સમારોહ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓએ પોતાની ફરજ દરમિયાન દર્દીની નિષ્ઠા અને માનવતાભરી સારવાર કરીશ અને તમામ દર્દીઓ સાથે સભ્યતાપૂર્વક વર્તન રાખી સમયસર સારવાર દ્વારા નવજીવન અને રોગમુક્ત બનાવવા તત્પર રહીશ એવા શપથ લેવામાં આવ્યા હતા.
અરવલ્લી નર્સિંગ જીએનએમ એએનએમ કોલેજમાં ઓથ સેરેમનીમાં આજે આવવાનું થયું. અહીંયા ઓથ સેરેમનીના ખૂબ સારો એવો એક કાર્યક્રમ રાખેલો છે. એના થકી વિદ્યાર્થીઓ જે નર્સિંગ કરી રહ્યા છે, આગળ વધીને એમના જે વ્યવસાય છે એમાં કઈ રીતે એમને એમનું કામ કરવાનું છે એ માટેના પણ એમણે શપથ લેવડાવ્યા છે. અહીંયા ટ્રસ્ટીશ્રીઓ તથા માન્ય મહેશભાઈ, અહીંયા સૌ ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત છે અને સૌને વિદ્યાર્થીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ સંસ્થા ખૂબ પ્રગતિ કરે અને જે રીતે મહેનત કરીને આટલે સુધી આ સંસ્થા આવી છે, હજુ પણ આગળ વધે અને હજુ પણ વિદ્યાર્થીઓ અહીંયાથી જઈ અને એમની કારકિર્દી બનાવે એવી મારી શુભકામનાઓ છે.